જો તમે Gujarat માં રહેતા હોય અને ગોપાલના પડીકા ન ખાધા હોય એવું તો બને જ નહીં. ગોપાલના ભાવનગરી ગાંઠિયાએ તો આજે આખું બજાર ગાંડું કર્યું છે. બાલાજી વેફર સાથે કોમ્પિટિશનને લઈને શું કહ્યું ગોપાલ નમકીનના માલિકે, એ જાણીને તો તમારા પણ હોશ ઉડી જશે. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે ગોપાલ નમકીનની શરૂઆત કઈ રીતે થઈ અને કોણે કરી, શરૂઆતથી અત્યાર સુધીની સફર કેવી રહી. તો આવો જાણીએ આજના આ વિડીયોમાં. તો Gopal namkeen કંપનીને ઝીરોમાંથી હીરો બનાવનાર વ્યક્તિનું નામ છે બીપીનભાઈ વિઠ્ઠલભાઈ અડવાણી. તો Gujarat નું એક નાનું એવું ગામ હતું અને એ ગામનું નામ છે ભાદરા. તો ભાદરા ગામમાં બિપિનભાઈના પિતા વિઠ્ઠલભાઈની નમકીનની દુકાન આવેલી હતી અને બીપીનભાઈ સ્કૂલેથી છૂટીને દુકાનમાં જઈને નમકીન લઈ સાયકલ પર ગામમાં વેચતા. બીપીનભાઈ તેના સ્કૂલ ટાઈમમાં આવું નાનું મોટું કામ કરતા હતા અને દુકાન પણ વ્યવસ્થિત ચાલતી હતી. પરંતુ બિપિનભાઈને એ વાત ખટકતી હતી કે આ દુકાનમાં તો ફક્ત ગામના જ લોકો આવે છે અને હું સાયકલ લઈને વેચવા જાઉં છું તે પણ ગામના જ લોકો ખરીદે છે. પરંતુ બિપિનભાઈને ધંધો વધારવો હતો એટલે તેઓ ઓગણીસો નેવુંમાં રાજકોટ જઈને પોતાનો ધંધો શરૂ કરવા માટે વિચાર કરવા લાગ્યા. પરંતુ તેના પિતાને આ વાત મજાક લાગી. તો પણ બિપિનભાઈના પિતા વિઠ્ઠલભાઈએ રાજકોટમાં ધંધો કરવા માટે સાડા ચાર હજાર રૂપિયા એ સમયે આપ્યા. બીપીનભાઈ રાજકોટમાં તેના એક સગા સાથે મળી અને એક બ્રાન્ડની શરૂઆત કરી અને જેનું નામ રાખ્યું ગણેશ. ત્રણ ચાર વર્ષમાં તો તે ધંધો સફળ થઈ ગયો અને ખૂબ કમાણી પણ થવા માંડી. પરંતુ કહેવાય છે ને કે પાર્ટનરશીપમાં કરેલ ધંધાની કોઈ ગેરંટી ના હોય અને બીપીનભાઈ સાથે પણ એવું જ કંઈક થયું. સગા સાથે ધંધો શરૂ કર્યો હતો, પરંતુ થોડા ટાઈમ બાદ મતભેદ શરૂ થઈ ગયા અને અંતે બિપિનભાઈએ અલગ થવું પડ્યું. ઓગણીસો ચોરાણું સુધી તે પાર્ટનર સાથે રહ્યા, ત્યારબાદ અલગ થઈ ગયા અને ફરીથી ત્યાં જ આવીને ઊભા રહી ગયા જ્યાંથી તેને ઓગણીસો ને નેવુંમાં શરૂઆત કરી હતી. જોકે અલગ થયા ત્યારે બિપિનભાઈને ગણેશમાંથી અઢી લાખ રૂપિયા મળ્યા હતા, જેમાંથી રાજકોટમાં તેને એક મકાન ખરીદ્યું અને તેની પત્ની સાથે મળી ગોપાલ સ્નેક્સની શરૂઆત કરી. તેની પત્નીનું નામ હતું દક્ષાબેન. તે બંનેએ સાથે મળીને ઘરે જ નમકીન બનાવવાનું શરૂ કર્યું. બીપીનભાઈ અડવાણીએ પોતાની પત્ની સાથે મળી ચવાણું બનાવ્યું અને ફક્ત એક રૂપિયામાં વેચવાનું ચાલુ કર્યું. હવે આ સમય એવો હતો કે ત્યારે Gujarat ની અંદર ગોપાલ સ્નેક્સનું નામ પણ કોઈએ સાંભળ્યું નહોતું અને આ ધંધો એકદમ નવો હતો. બીપીનભાઈ ઓછા ભાવમાં સારી ક્વોલિટી તો આપતા હતા, પરંતુ તેનું વેચાણ વધતું ન હતું. ત્યારબાદ બિપિનભાઈએ પાછો તેનો જૂનો આઈડિયા અપનાવ્યો. બિપિનભાઈએ તેના પત્નીને કહ્યું કે તું ઘરે રહીને વ્યવસાય સંભાળ અને હું સાયકલ લઈને દુકાને દુકાને વેચવા નીકળી જાઉં. ત્યારબાદ બજારની હાલચાલ જોયા બાદ વેપારીઓ અને દુકાનદારોના સંપર્ક કર્યા. આમ ત્રણ ચાર વર્ષ બાદ વર્ષ ઓગણીસો ને ચોરાણુંથી ઓગણીસો ને અઠ્ઠાણું સુધી દક્ષાબેન અને બીપીનભાઈ સખત મહેનત કરતા રહ્યા. બીપીનભાઈ બજારમાં જઈને ગ્રાહકો વધારતા, જ્યારે દક્ષાબેન ઘરે રહીને વેચાણ કરતા.
ચાર વર્ષ બાદ તેમને સફળતા મળવા લાગી અને તેનું વેચાણ પણ ખૂબ વધવા લાગ્યું. ત્યારબાદ તેને રાજકોટમાંથી થોડે દૂર જઈને એક જમીનનો નાનો એવો કટકો લીધો અને ત્યાં પોતાનો મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટની સ્થાપના કરી. ત્યારબાદ ગોપાલ સ્નેક્સે જે ભાવનગરી ગાંઠિયા બનાવ્યા એ ગાંઠિયાએ તો ગોપાલને માલામાલ કરી દીધું. ગોપાલ સ્નેક્સનું વેચાણ એક કરોડ સુધી પહોંચી ગયું, પરંતુ વેચાણ સામે તેને ફૂલ નફો મળતો નહોતો અને તેનું કારણ એ હતું કે શહેરથી દૂર તેનો મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ હતો, જેને કારણે શહેરમાં માલ પહોંચાડવામાં પણ મોડું થતું અને ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો પણ વધી જતો હતો. અને આ જ કારણે વર્ષ બે હજાર આઠમાં તેમને આ પ્લાન્ટ બંધ કરી દીધો અને બેંક પાસેથી લોન લઈને શહેરમાં જ એક પોતાનો પ્લાન્ટ સ્થાપ્યો. સાથે કંપનીનું નામ ગોપાલ ગૃહ ઉદ્યોગમાંથી બદલીને Gopal namkeen કરી નાખ્યું. વર્ષ બે હજાર આઠમાં ગોપાલે પોતાનો પ્લાન્ટ રાજકોટમાં લગાવ્યો અને તેના ચાર વર્ષમાં જ એટલે કે વર્ષ બે હજાર બાર સુધીમાં તેને સો કરોડ રૂપિયાનું વેચાણ કરી લીધું. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ ગોપાલ નમકીનનું વેચાણ પણ વધતું ગયું અને છ જ વર્ષમાં તેમનું વેચાણ છસો કરોડને પણ પાર પહોંચી ગયું. જ્યારે બિપિનભાઈને પૂછવામાં આવ્યું કે તમે આ બાલાજી વેફરને ટક્કર આપશો, ત્યારે બિપિનભાઈએ એક સુંદર જવાબ આપ્યો અને કહ્યું કે બાલાજી એ જૂની અને ચાર હજાર કરોડની વેલ્યુ ધરાવતી કંપની છે. અમે ફક્ત વેફર માટે તેની સાથે હરીફાઈ કરવામાં ટાઈમ નહીં વેડફીએ, તેના કરતાં અમે એવી પ્રોડક્ટ પર ધ્યાન આપીએ જેમાં બાલાજીની નજર નથી અને ગોપાલ નમકીને તેવી પ્રોડક્ટો ઉપર ધ્યાન જાજુ આપ્યું જેમાં બાલાજીની નજર ઓછી હતી. અને એ જ કારણે વર્ષ બે હજાર ત્રેવીસ સુધીમાં ગોપાલ નમકીનનું વેચાણ તેરસો કરોડને પણ પાર થઈ ગયું અને આજે આ કંપની દિવસે ને દિવસે વધુ નફો કમાતી જાય છે.